હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
તો આપણે જીરું આજ બપોરે પૂરું થઈ ગયું ઉપાડવાનું, તો ઓલા મજૂર આવ્યા હતા તે બાજુમાં આવવાના હે, તે પૈસા દેવા જવાનું હે આજ. થોડી કામ કરીને નવરા થઈ જાય પછી વળી એક વાર જાય આપણે દે હોય ને.
જો આજે આપણે ઓરો બનાવ્યો છે ઘરના રીંગણાનો, જો મસ્ત ઘરનો તાજે તાજો રીંગણો ને ઓરો સુપર જો તાકાતવાળો બનાવ્યો છે. આપણે ધાણા ભાજી ડુંગળી ટમેટું ને બધું નાખીને જો સુપર ઓરો હે, લીલી ડુંગળી અને બાજરાના રોટલા ને આ સાસ. તો રોટલા સોપડી લઈએ આપણે. કારણ કે ઓરા ભેગો બાજરાનો રોટલો હોય ને તો બહુ ભાવે. તો આ ઓગરી જાય ને તો પછી આમાંથી ખાડા ભરાય ઘીના, નકર તો કોરો રીહે અંદર, પૂરીઓ જ રગો મખા હે. જો બાકીનો સરસ લઈ લીધો છે આપણે મૂરો. હાલો જમવા, ઓરાન બાજરાના રોટલા ખાવા હોય. મિત્રો, આપણે જો આજે ઓલા મજૂર આપણે ત્યાં આવતા, એ મજૂરને કામ પૂરું થઈ ગયું એટલે એને પૈસા દેવાના છે. બે દિવસે ખેતરમાંથી ખેતરમાંથી વયા ગયા હતા એટલે આપણે એને ઉપાડવા જીરાના પૈસા નથી દીધા. તો જો આ પૈસા હે એના ને આપણે દેવા જવાના હે. ત્યાં બાજુમાં આવ્યા હે કાંઈ ફૂકણીમાં બાજુમાં આપણા પાડોશી હે ને ત્યાં એ ફૂકણી આપે હે. તો આપણે જો પલો તો ઘણો બધો થાય છે અહીંથી એટલે આમ ઝાખું ઝાખું દેખાય છે ઓલી બાજુ. ત્યાં જઈને આપણે મુલાકાત કરશું થોડું ઘણું.
તો થોડુંક સેટું તો થાય, પણ એ મજૂરી માણસોને બિચારાના પૈસા તો જોતા જ હોય, કારણ કે બધાના પૈસા જોતા જ હોય. આપણે પૈસા માટે જ મહેનત કરીએ. ને ટ્રેક્ટર વાળો ગયા આપણી ફૂકણી ટ્રેક્ટરને આપણું જ છે ત્યાં, પણ એને કીધું હતું કે લેતા જાજો, તો એ મહેમાન આવી ગયા, એમાં બેઠા રહ્યા ને પછી ઉતામળમાં ભાગ્યા, પૈસા ભૂલાઈ ગયા. પૈસા લઈ જવાના હતા એના. પાછા રીએ હે એ સેટા આપણી આજુબાજુમાં એટલામાં ક્યાંય નથી, સેટું છે એટલે પછી જવું પડે આપણે છેટીના ઘરે. તો કરશનનો ફોન આવ્યો કે પૈસા દઈ જાય ને ઘુમરો મારી જાય ત્યાં બાજુમાં. હું પણ કે ત્યાં જ ટ્રેક્ટર રાખો છો ને ઓલા માણસો એ કે આપણે ત્યાં આવ્યા હતા, એ ત્યાં આવ્યા, તો મેં કીધું હાલો દઈ આવું. તો આપણે ધીમે ધીમે વયા જઈએ, બાકી પવનમાં તો કંઈ ઘટે નહીં. હાલું પણ તો આ ભારી લઈને કેમ હાલવું? બધું આપણે ભારીએ ભારીએ જ હારવું પડે, એમ હાલે નહીં. એક એક માન માન હેમ કારણ કે મોટા હે બિચારા. મસ્ત મજાનું જો જીરો નીકળે છે. મસ્ત મજાનું જીરું આવે. જો કેવી સરસ છે મકાઈનો કેરો વધો બહુ. જો હવે ખવડાવવા થઈ જાય. ઓલી કોરથી વાટ ચાલુ કર્યો હોય છે, રાખતા આવી છે. સમરી કાઢે ગઈ, પોટા આવવા માંડ્યા. સમરી કાઢ્યા પછી જાણે નાખાય. ઓલી સાઈડથી વાટતા એ ઊંચી તો જવો થઈ 7 ફૂટ નહીં હે. ઓલા છોડવા હતા વચમાં હે તા બહુ મોટી હતી. 7 ફૂટ ઉપર, 7 ફૂટ, 6 ફૂટ, સારો માણસ પૂછવાનું કરીએ તો દેખાતું નહીં. એવડી એવડી મકાઈ થઈ ગઈ.